નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નર્મદા જિલ્લામાં ભાજપનો આંતરિક વિખવાદ હવે પોલીસ ફરિયાદ સુધી પહોંચી ગયો છે. રાજપીપળામાં ત્યારે મશાલ રેલી બાદ કમલમમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ પર નાંદોદના ત્યારે મહિલા ધારાસભ્ય ભાઈએ હુમલો કરી ધમકીઓ આપી હોવાની પોલીસ ફરિયાદ થતાં જિલ્લામાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. ભાજપ નેતા કમલમમાં જ માર પડ્યો હોવાની ચર્ચા છે. વધુ વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લાના ભાજપ પક્ષી મંચ ત્યારે મંચ મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલ પટેલે રાજપીપળના પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના ભાઈ ડોક્ટર રવિ દેશમુખ સામે નોંધેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ડોક્ટર રવિ દેશમુખનો ત્યારે જીતેશભાઈ પર ફોન આવ્યો હતો અને મારી ટિકિટ કપાઈ હોવાની અફવા અંગે અપશબ્દો બોલી ઓકાત બતાવી દેવાની ધમકી આપી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ડોક્ટર ધવલ પટેલે પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ ઘટના બાદ હું સાંજે કમલમ ઓફિસ પહોંચ્યો અને ત્યાં હાજર ડોક્ટર રવિ દેશમુખે મારા પર હુમલો કરતા મારા ખભા અને ગળાના ત્યારે ભાગે ઈજા થઈ હતી. આ સમયે મહિલા ધારાસભ્ય સહિત અન્ય અગ્રણીઓ પણ હાજર હતા. હુમલા બાદ ડોક્ટર રવિ દેશમુખે મને ગરુડેશ્વર દેવા નહીં દેવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.